નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 8ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 20/4/2024ને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 8ના બધા જ વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અને અધ્યયન નિષ્પત્તિ મુજબનું જે પ્રશ્નપત્ર છે અને સાથે સાથે જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મુકાઈ ચૂકી છે. અને આ જે પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ છે તે આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે લઈ અને બનાવેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 8ના સામાજિક વિજ્ઞાન વિષયનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જેનો સમય છે સવારે 8થી 11, કુલ 3 કલાકનું પ્રશ્નપત્ર છે અને 80 ગુણનું રહેશે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ બે, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો દર્શાવો. તો જોઈએ ઉત્તર. તેમણે ઈસવીસન 1936માં વધુ શિક્ષણ વર્ધા શિક્ષણ યોજના શરૂ કરી હતી. શિક્ષણ અંગે સુધારાઓની ભલામણો કરવા તેમણે ડૉક્ટર ઝાકીર હુસૈનના અધ્યક્ષપદે શિક્ષણ સમિતિની રચના કરી. મહાત્મા ગાંધીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ગાંધીજીએ પાશ્ચાત્ય શિક્ષણની સામે નઈ તાલીમ, બુનિયાદી શિક્ષણ, વર્ધા શિક્ષણ યોજના, પાયાની કેળવણી, ઉદ્યોગ શિક્ષણ વગેરે શૈક્ષણિક વિચારો અમલમાં મૂકી ભારતીય પ્રણાલીને ટકાવી રાખવાનો પ્રયત્ન કર્યો હતો. ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીનું યોગ્ય જીવન ઘડતર કરવામાં અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ 7 વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીને વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુનર શીખવવો જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયત કરતા હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ અને કાંતણ ઉદ્યોગનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબનું જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે નંબર આપેલો છે અહીંયા 7046222255 ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.
ટૂંક નોંધ આપણને આપી છે બ્રહ્મો સમાજની પ્રવૃત્તિઓ. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્નોના ઉત્તર ખૂબ જ સચોટ અને સંપૂર્ણ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલા છે. બીજો સવાલ છે રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો, તો એ સવાલ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા, એમાં ડૉક્ટર ઝાકીર હુસેન, તો એને આપણે જોડીશું શિક્ષણ સમિતિના અધ્યક્ષ સાથે. મહાત્મા ગાંધી ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક, રવિન્દ્રનાથ ટાગોર પ્રખર પ્રકૃતિવાદી, રાજારામ મોહન રાય આત્મીય સભાના સ્થાપક. પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોળનું બિરુદ શા માટે આપ્યું? તો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્નનો ઉત્તર આપેલો છે. બીજો સવાલ, વિદેશોમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય એવા ક્રાંતિકારીઓની યાદી, તો અહીંયા આપેલી છે. ત્રીજું, ગાંધીજીએ અસહકાર આંદોલન મોકૂફ કેમ રાખ્યું? ચોથો સવાલ, માઉન્ટ બેટનની કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ, ખાલી જગ્યા હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનના પહેલા પ્રમુખ હતા, તો વ્યોમેશચંદ્ર બેનર્જી. બીજું, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ખાલી જગ્યાની પસંદગી કરવામાં આવી, તો વિનોબા ભાવે. બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખાલી જગ્યા તરીકે ઓળખાયા, તો સરદાર. ચોથું, ખાલી જગ્યાએ પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં, તો ચંદ્રશેખર આઝાદ. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, ભારતમાં કયા કયા પ્રદેશની કઈ કઈ ગુફાઓમાં ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે? ભારતમાં કર્ણાટકમાં આવેલી બાદામીની ગુફા અને તમિલનાડુના કાંચીપુરમમાં આવેલ બાદામીની ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થયા છે. બીજું, કર્ણાટક અને તામિલનાડુની કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂનાઓ પ્રાપ્ત થયા છે? ત્યાર પછી ત્રીજો સવાલ, ભારતમાં નામાંકિત ચિત્રકારો કયા કયા છે? તો રાજા રવિવર્મા, કવિવર રવિન્દ્રનાથ ટાગોર વગેરે. અવિન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વશ પદ્ધતિથી દોરેલા ચિત્રોમાં શું જોવા મળે છે? તો વાતાવરણની ગહનતા અને પવિત્ર ભવવાહિતા ધબકતી જોવા મળે છે. પ્રશ્ન નંબર 4 બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં જૈન શૈલીના ચિત્ર મુખ્યત્વે તૈલચિત્ર છે, તો ખોટું. વડોદરાના કલાભવનનો અભિગમ કલા ઉદ્યોગના શિક્ષણ પરત્વે વધુ હતો, તો સાચું. ભીમબેટકાની ગુફાઓના ચિત્રો એ ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો છે, તો સાચું. બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માની કલા એ હિન્દનો ખિતાબ આપી સન્માન્યા હતા, તો ખોટું. નીચેના પ્રશ્નોના ઉત્તર બે વાક્યમાં લખો. એમાં પેલું, ગોવાના લોકોએ ગોવા મુક્તિ આંદોલન શા માટે કર્યું? તો દરેક પ્રશ્નના ઉત્તર ખૂબ જ સરસ અને સચોટ રીતે અહીંયા દર્શાવેલા છે. બીજો સવાલ, આરજી હકુમતની સ્થાપના કોણે અને શા માટે કરી હતી? જવાબ આપેલો છે. ત્રીજું, જૂનાગઢનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કેવી રીતે થયું? તો આ દરેક પ્રશ્નોના સરસ રીતે અહીંયા ઉત્તર તમારી સમક્ષ રજૂ કરેલા છે. પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશો. પાંચમું, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે?
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા ઉદ્યોગોનું ઉદાહરણમાં તેના પ્રમાણે વર્ગીકરણ કરો. તો સાર્વજનિક ઉદ્યોગ, ખાનગી ઉદ્યોગ, સરકારી ઉદ્યોગ અને સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલું, દાવાનળ કયા કયા સંજોગોમાં ફાટી નીકળે છે અથવા તો દાવાનળ માટેના કારણો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાવાનળ માટેના કારણો દર્શાવેલા છે. બીજો સવાલ, ઔદ્યોગિક અકસ્માતમાં થનાર અકસ્માતોની વિગત આપો. તો એ પણ અહીંયા દર્શાવેલા છે. ત્રીજો સવાલ, જંગલમાં દાવાનળ ન પ્રગટે તે માટે શું કરવું જોઈએ? પ્રશ્ન નંબર 7 બ, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને લખો. પહેલો સવાલ, નીચેના પૈકી કઈ આપત્તિથી મોટી સંખ્યામાં લોકોના આરોગ્ય પર માઠી અસર પડી શકે છે? તો જવાબ આવશે ઔદ્યોગિક અકસ્માત. ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ખનિજ અને ખનન પ્રવૃત્તિ. ઉત્તરાખંડ રાજ્યનો કુમાઉ અને ગઢવાલ વિસ્તાર કઈ આપત્તિનો પ્રભાવિત વિસ્તાર છે? તો ભૂસ્ખલન. આઠમું, WHOનું પૂરું નામ? તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તીડથી અસર પામનારા મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડ સાચી છે? તો ગુજરાત અને રાજસ્થાન. ત્યાર પછી છઠ્ઠું છે, એની અંદર એ ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ વળતર થાય તો પવનની દિશામાં દોડવું. આઠમું પ્રશ્ન 8 અ, માંગ્યા મુજબ ઉત્તર આપો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું લોક અદાલત આપણને આપેલું છે, તો અહીંયા લોક અદાલતની વ્યાખ્યા તમને સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. બીજું, લોક અદાલતના ફાયદાઓ, તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા આપેલો છે. ત્રીજું, વડી અદાલતની સત્તા અને કાર્ય વિશેની નોંધ જણાવો, તો આ પ્રશ્નનો ઉત્તર પણ દર્શાવ્યો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે? તો જવાબ આવશે નજીરી અદાલત. ન્યાયની દેવીએ પોતાના હાથમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા ધારણ કરેલ છે, તો ત્રાજુ અને તલવાર. ત્રીજું, ગુજરાત રાજ્યની વડી અદાલત ખાલી જગ્યા શહેરમાં છે, તો જવાબ આવશે અમદાવાદ. ચોથું, ભારતમાં આજે પણ હરિયાણા, ચંડીગઢ અને ખાલી જગ્યા વચ્ચે એક જ વડી અદાલત છે, તો જવાબ આવશે પંજાબ. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, સામાજિક ન્યાય એટલે શું? તો અહીંયા સામાજિક ન્યાય એટલે શું એનો ઉત્તર આપેલો છે. દરેક પ્રશ્નોના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. બીજું, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? તો એ પ્રશ્નના પણ અહીંયા ઉત્તર આપેલા છે. ત્રીજું, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? તો એ પ્રશ્નના પણ ઉત્તરો આપેલા છે. પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, માર્ગ સલામતીના નિયમોનો મુખ્ય હેતુ શું છે? માર્ગ સલામતીના સંદર્ભે મીડિયાની ભૂમિકા સમજાવો. ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે અસાઇનમેન્ટ આપણને આપેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ, તેની વીડિયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને જો તમારે વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ખેતી અને પશુપાલનના ક્ષેત્રે થયેલા વિકાસ અને તેની ખેડૂતોના જીવન ધોરણ ઉપર થયેલી અસર.
તો અહીંયા તમને જવાબ આપેલો છે. ત્યાર પછી ચોથું, કેટલીક વસ્તુઓ ઉપર વધારાનો ટેક્સ નાખવાની જરૂરિયાત. તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા દર્શાવેલો છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા અસાઇનમેન્ટના, એક નવા પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, એટલે કે સંસ્કૃત વિષયના. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે અસાઇનમેન્ટ આપણે બનાવેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે લિંક, એના ઉપર ક્લિક કરી અને તમે ડાઉનલોડ કરી શકશો. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.